નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 2 જેનું નામ છે સ્વાગત ગીત, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમે એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે, પ્રોજેક્ટ બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમે પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 છે સ્વાગત ગીત. તમારી શાળા, ગામ કે અન્ય સંસ્થાઓમાં કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ થતા તમે જોયું હશે. આવા સ્વાગત ગીતમાં પધારેલા લોકોને સન્માન આપવાનો ભાવ રજૂ થતો હોય છે. તમે પણ કદાચ તમારી શાળાના કાર્યક્રમમાં આ પ્રકારના સ્વાગત ગીતની રજૂઆતમાં ભાગ લીધો હશે. અહીં તમારે તમારી શાળામાં ગવાતા સ્વાગત ગીત સિવાય અન્ય સ્વાગત ગીતને શોધીને લખવાનું છે. આ માટે શાળાના કલા શિક્ષક, અન્ય શાળાના મિત્રો, પુસ્તકાલય વગેરે ઉપયોગી થશે. લખેલ સ્વાગત ગીત શાળાના બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ કરશો. સ્વાગત ગીત લખ્યા બાદ તેની દરેક પંક્તિનો ભાવાર્થ ગદ્ય સ્વરૂપે લખવા પ્રયત્ન કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આમ તો આપણા દરેક કાર્યક્રમોની અંદર તમે સ્વાગત ગીત રજૂ કરતા હશો અને તમને ઘણા સ્વાગત ગીતો આવડતા પણ હશે, તો તેમાંથી જ કોઈ એક સ્વાગત ગીત છે તે પણ આપણે અહીંયા લખી શકીએ અને તે સ્વાગત ગીત દ્વારા શું કહેવામાં આવે છે તેનો ભાવાર્થ પણ આપણે લખી શકીએ. તો ચાલો આપણે જોઈએ પહેલા સ્વાગત ગીત કેવું આપણે લખીશું. તો સ્વાગત ગીત છે, શાળાને આંગણે આવ્યા મહેમાન રે, કરીએ સ્વાગતને હૈયે છે હર્ષ રે, પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે ખીલતા કુસુમ કલી, મેળવીએ જ્ઞાન અમે થઈશું મહાન, પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે સ્વાગત શું કરીએ, હૈયાના હેતને સામે તે રાખીએ, પધારો પધારો મહેમાન.
આવ્યા છો આપ તો માર્ગ રે ચીંધજો, શિખામણના બોલ બે અમને રે કહેજો, પધારો પધારો મહેમાન. તો આ પ્રકારનું આપણું સ્વાગત ગીત છે તે આપણે જોયું. હવે આ સ્વાગત ગીતનો ભાવાર્થ છે તે આપણે જોઈએ, જેમાં પંક્તિ પ્રમાણે આપણે અહીં ભાવાર્થ લખેલો છે. તો જુઓ, પેલી પંક્તિ છે તેની અંદર શાળાને આંગણે આજે મહેમાન આવ્યા છે અને તેનું સ્વાગત કરીએ છીએ. હૈયામાં આજે આનંદ છે, આવો મહેમાન, અમે તમારું સ્વાગત કરીએ છીએ. ત્યાર પછી બીજી પંક્તિનો ભાવાર્થ છે તે કંઈક આવો થશે. અમે નાના બાળ જાણે કે ખીલતા ફૂલની કળીઓ જેવા છીએ. અમે જ્ઞાન મેળવશું અને મોટા થઈ મહાન બનીશું. આવો મહેમાન, અમે તમારું સ્વાગત કરીએ છીએ. ત્યાર પછી ત્રીજી પંક્તિનો ભાવાર્થ છે, અમે નાના બાળ તમારું શું સ્વાગત કરી શકીએ, પરંતુ હૈયાના હેતથી અમે આપ સૌનું સ્વાગત કરીએ છીએ. મહેમાન પધારો, આપ સૌનું સ્વાગત છે. ત્યાર પછી જે અંતિમ પંક્તિ છે તેનું જોઈએ તો શાળાએ આવ્યા છો આપ તો અમને જીવન જીવવાનો નવો રસ્તો ચીંધજો, શિખામણના બે બોલ પણ અમને કહેજો, આવો મહેમાન, અમે તમારું સ્વાગત કરીએ છીએ. તો આ પ્રકારે આપણે સ્વાગત ગીત છે તેનો ભાવાર્થ છે તે કંઈક આ પ્રકારે લખી શકીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ નમૂનારૂપ સ્વાગત ગીત છે. જો તમને અન્ય કોઈ સ્વાગત ગીત ગમતું હોય તો તમે તે સ્વાગત ગીત પણ લખી શકો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીં આપણું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 સ્વાગત ગીત છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.